કેમ છો બધા મજામાં ને? ચલો હું આપણા કબૂતરનો સેટઅપ તમને બતાવું, ત્યાં લઈ જાઉં. આ છે કંઈક આપણા કબૂતરનો સેટઅપ, અંદર લઈ જાઉં તમને. ગયા છે કબૂતરના સેટઅપની અંદર. ત્યાં તમને કબૂતર દેખાડું. આ મગફળીના દાણા ખાવા આવશે. જો આ મગફળીના દાણા હોય ને તો આવે હાથમાં ખાવા, નકર નો આવે. બેન ઉપર આપણા કંઈક આટલા કબૂતર છે. હું તમને બતાવું કે કેટલા ઈંડા છે અને કેટલા બચ્ચા. આમાં એક કબૂતરનું બચ્ચું છે, તે ઘણું મોટું છે. જો આ રીતના કંઈક કબૂતરનું બચ્ચું છે. કેટલા ઈંડા મૂક્યા છે એ તમને બતાવું. જો એક કબૂતર છે, બહુ ગુચ્છા ખારું થાય છે, એની અંદર બે ઈંડા છે. ને ચલો બીજા તમને બતાવું. આવા કંઈક આપણા કબૂતર છે, તમને દેખાડું. આ એક પણ કબૂતરનું બચ્ચું છે, તે ઘણું મોટું થઈ ગયું છે. ને આની અંદર પણ ઈંડા છે, તે કબૂતર એની ઉપર બેઠું જ છે અત્યારે. ને એક કબૂતર આમાં છે, આ બહુ ખારું છે. ને આ એક છે આ લાલ કબૂતર, ચોટી મોજાવાળું, એની અંદર પણ ઈંડા ઈંડું છે એક, હમણાં બે દિવસમાં જ મૂકેલું છે. આવું કંઈક છે આપણા કબૂતરનું સેટઅપ. આની અંદર પણ એક બ્લેક કબૂતર છે, એ પણ તમને બતાવું. આની અંદર પણ એક બચ્ચું છે અત્યારે, એ કંઈક આવું બચ્ચું છે. આ જોઈ શકો છો, બહુ સરસ બચ્ચું છે. આ છે આપણા કબૂતર બધા, જે અહીંયા આપણે પાછી અત્યારે છે, તમે જોઈ શકો છો. કંઈક આ રીતના કબૂતર છે આપણી જોડે. ચલો આને બધા કબૂતરને બહાર કાઢી અને આપણે ઉડાડીએ અને એની ઉડાન દેખ જોઈ જોવી આપણે એની ઉડાન. જો આ સેટઅપની અંદરથી કાઢ્યા તો તરત માટી ખાવા જતા રહ્યા છે આ કબૂતર. હવે ત્યાં માટી ખાઈ રહ્યા છે કબૂતરના બચ્ચા માટે. ને બીજા કબૂતર અહીંયા બહાર બેસી ગયા છે આપણા, એને આપણે ઉડાડીશું હવે. હાલો હવે આપણે આ કબૂતરને ઉડાડીશું.
ત્યાં તારે જઈને બેસી ગયા છે. ચલો ત્યાંથી પણ એને ઉડાડવી આપણે. આ બધા અત્યારે ઉડવા જતા રહ્યા છે અને થોડાક બેઠા છે, એને પણ ઉડાડવી આપણે. કેટલાક ઉડે છે તે જોવું. તો કંઈક તો આવીને બેસી પણ ગયા છે ને થોડાક ઉડી રહ્યા છે ને થોડા થોડા અહીંયા બેસવા માંડ્યા છે પાછા. આપણે પાછા ઉડાડ્યા છે કબૂતરને, જોઈ શકો છો તમે, પાછા આવતા રહ્યા છે ને બીજા હજી ઉડે જ છે ઉપર. એ થોડી વાર ઉડશે ને પછી પણ બેસી જશે. આ છે આપણા કબૂતરની ઉડાન, જોઈ શકો છો. એ પણ હવે આવીને બેસી જશે અહીંયા. હવે આપણા બધા જ કબૂતર અહીંયા બેસી ગયા છે અને થોડાક અહીંયા બેઠા છે. હવે આપણે એને મગફળીના દાણા હાથમાં રાખીને એને આપણે હાથ ઉપર ખાવા બોલાવીએ. હવે આપણે એને આ ખોખાના દાણા ખવડાવવા જાવી છે. અત્યારે તો એક જ કબૂતર નીચે આવ્યું હતું દાણા ખાવા હાથમાં, નકર તો બે ત્રણ આવી જાય છે. હવે આને આપણે પાછા બહાર કાઢીને એક વખત આ કબૂતરને ઉડાડીએ અને પછી આપણે બ્લોગ બંધ કરીએ.